નમસ્કાર, Starcrime News માં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નકલી ED ટીમ મામલે હર્ષ સંઘવી અને ગોપાલ ઇટાલિયા સામસામે આવ્યા. જણાવી દઉં કે તાજેતરના વિવાદમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નકલી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દરોડા કેસમાં ધરપકડ કરાયેલા અબ્દુલ સત્તાર મંજોઠી પર આમ આદમી પાર્ટીના નેતા હોવાનો આરોપ મૂક્યો હતો. હર્ષ સંઘવીએ દાવો કર્યો કે મંજોઠી આપના જનરલ સેક્રેટરી હતા, તેમ છતાં આમ આદમી પાર્ટીના નેતાઓ, જેમાં ગોપાલ ઇટાલિયા પણ સામેલ છે, આ આરોપોને નકારી કાઢ્યા. ગોપાલ ઇટાલિયાએ હર્ષ સંઘવીને સામસામે ચર્ચા કરવા પડકાર્યા. સાથે જ સોશિયલ મીડિયા પર આરોપો લગાવવાના બદલે સામસામે ચર્ચા કરવા માટે પડકાર આપવામાં આવ્યો. નકલી ED ટીમે કચ્છમાં એક જ્વેલરી ફર્મ પર દરોડો પાડ્યો હતો, ત્યારે ED અધિકારીઓ તરીકે ભજવીને રૂપિયા 25 લાખથી વધુની લૂંટ ચલાવી. ત્યારે પોલીસે અત્યાર સુધીમાં કુલ 12 વ્યક્તિઓની ધરપકડ કરી છે, જેમાંથી એક હજુ પણ ફરાર છે.
ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરી અને એવું કહ્યું છે કે આમ આદમી પાર્ટીના કોઈ ભૂતપૂર્વ કાર્યકર્તા નકલી ED તરીકે પકડાયા છે. મારી એક જ વિનંતી છે કે હર્ષ સંઘવી ભાગે નહીં, ભાગવાની જરૂર નથી, ભાગો નહીં. ગૃહમંત્રી છો, ચેલેન્જ સ્વીકારો. અગાઉ પણ 8 પાસ ઠોઠ વ્યક્તિના મુદ્દે ડિબેટ કરવાની ચેલેન્જ આપીને ભાગી ગયા છો. કંઈ વાંધો નહીં, ગુજરાતની જનતાએ મોટું મન રાખી તમને માફ કર્યા છે, પણ હવે ફરીથી મોકો આવ્યો છે આમ આદમી પાર્ટીને ખરાબ ચિતરવાનો, આમ આદમી પાર્ટીને ખરાબ બતાવવાનો. તો આવો, ફરીથી સામે આવી જાઓ. ટ્વીટ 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 કરીને ભાગી જવાની જરૂર નથી. ગૃહમંત્રી છો, રેલવે સ્ટેશન ઉપર બેઠેલો કોઈ ટપોરી નથી કે બસ સ્ટેશનની બહાર આંટા મારતો ટપોરી નથી. તમે ગૃહમંત્રી છો ભાઈ, આવો જાહેરમાં ડિબેટ કરીએ, સામ સામે બેસીએ, ખુલ્લા પાડો આમ આદમી પાર્ટીના લોકોને, આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો. કચ્છમાંથી કોઈ નકલી EDના ટીમ તરીકે આમ આદમી પાર્ટીનો માણસ જો ઝડપાયો હોય તો ખુલ્લા પાડો, સામે આવો, ભાગવાની જરૂર નથી. ભાગો નહીં ભાઈ, ભડ હોય એ ભાગે નહીં અને ભાગે એ કેવા હોય એ બધાને ખબર છે. ભાગવાની જરૂર નથી. હું હર્ષ સંઘવીને ચેલેન્જ આપું છું ફરી એક વખત કે સામે આવો, ડિબેટ કરો, ચેલેન્જ સ્વીકારો અને અમને ખુલ્લા પાડો, આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો. ગુજરાતની જનતાની સમક્ષ અમને ખુલ્લા પાડવાનું બીડું ઉઠાવી લો. બાકી રેલવે સ્ટેશને બેઠેલા ટપોરીની જેમ ટ્વીટ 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 કરી અને ફાંકા ફોજદારી કરવાની જરૂર નથી ભાઈ. સરકારો ઘણી આવી, ઘણી ગઈ. સાચા હોવ, યોગ્ય વાત હોય, પુરાવા હોય, પરફેક્ટ વાત હોય, આવી જાઓ સામે, ડિબેટ કરો, ખુલ્લા પાડો આમ આદમી પાર્ટીના લોકોને, અમને ખુલ્લા પાડો, અરવિંદ કેજરીવાલને ખુલ્લા પાડવાની ચેલેન્જ સ્વીકારો. ટપોરી કે ટ્રોલની જેમ ટ્વીટ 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 કરવાની જરૂર નથી ભાઈ. હું ચેલેન્જ આપું છું કે હર્ષ સંઘવી ભાગે નહીં, ભાગતા નહીં ભાઈ. ચેલેન્જ સ્વીકારો, સામે આવો, ડિબેટ કરો, જાહેર મંચ ઉપરથી આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો એવી મારી ગોપાલ ઇટાલિયાની વિનંતી છે. જય હિન્દ.